જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? આપણે આજે બનાવવાના છે દેશી ચૂલે રીંગણાના ઓરા. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ત્રણ રીંગણા લીધા છે, તમે જોઈ શકો છો. જો મસ્ત મસ્ત ત્રણ રીંગણા છે. પછી આપણે લીલી ડુંગળી નહોતી એટલે આપણે સુકેલી લીધી છે. તો આ છે ડુંગળી સુકેલી, આ છે આપણે ટમેટાં અને આ છે આપણે મસ્ત એટલે મસ્ત લીલી ધાણા ભાજી, જોઈ શકો છો. તો વિડીયોમાં બધા મિત્રો બન્યા રહેજો. આપણે બનાવવાના છે રીંગણાના ઓરા ને સ્કીપ ન કરતા. તમે કેવી રીતના બનાવો છો અને અમે કેવી રીતના બનાવીએ છીએ, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો મિત્રો, આપણે જો ચૂલે રીંગણા શેકવા મૂકી દીધા છે. તો રીંગણા આપણા શેકાય છે, તમે જોઈ શકો છો. આપણે દેશી ચૂલે રીંગણા શેકવા મૂક્યા છે બધા મિત્રો, તમે જોઈ શકો છો. ને આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો. તો બધા મિત્રો આપણે જોઈ શકો છો, આપણે રીંગણા શેકાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. તો હવે આપણે આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો મસ્ત એટલે મસ્ત રીંગણા શેકાઈ ગયા છે. તમે કેમ બનાવો એ કોમેન્ટ કરજો બધા મિત્રો. તો જોઈ શકો છો બધા મિત્રો, આપણે ટમેટાં સુધારવા છે. જોઈ લેજો બધા મિત્રો, આપણે સુધારીએ છીએ ટમેટાં ઓળા માટે. તો બધા મિત્રો જોઈ શકો છો, આપણે ડુંગળી ઓલરેડી સુધારાઈ ગઈ છે, ટમેટાં સુધારાઈ ગયા છે. અને આમાં હંમેશા ઓરામાં છે ને આપણે ડુંગળી અને ટમેટાં હંમેશા ઝાઝા નાખવાના, એટલે બહુ મસ્ત એટલે મસ્ત ઓરો થાય. કારણ કે અમુક અલગ અલગ રીતના ઓરો બનાવતા હોય, એટલે અમુક થોડા નાખે, 1થી 2 ટમેટાં નાખે. આમાં અમે તો 4થી 5 ટમેટાં નાખ્યા છે અને 4-5 ડુંગળી નાખી. આમાં ટમેટાં અને ડુંગળી ઝાઝા હોય ને એટલે ઓરો બહુ એટલે બહુ મસ્ત બને. તો આ છે આપણે બહુ એટલે બહુ મસ્ત એટલે લીલી કૂણી કૂણી અને બહુ મસ્ત એટલે મસ્ત ધાણા ભાજી. તો આપણે ધાણા ભાજી પણ આપણે સુધારવાની છે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે પણ છે ને લીલા મરચાં પણ આપણે નાખવાના છીએ. અમે આમાં 2 મરચાં નાખશું, લીલા મરચાં. હવે લીલા મરચાંનો સ્વાદ બહુ એટલે બહુ સરસ આવે. આપણે ધાણા ભાજી પણ રેડી થઈ ગઈ છે, બધા મિત્રો જોઈ શકો છો. તો આપણે ઓલરેડી મરચાં પણ સુધારાઈ ગયા છે, તમે જોઈ શકો છો બધા મિત્રો.
ધાણાભાજી, ડુંગળી, આ છે ટમેટા અને આ છે આપણે ઓળા. આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આમાં લીલું લસણ એ બધા મિત્રો નાખી શકો છો. ઓલરેડી અમે નથી નાખતા, પણ હોય તો આપણે નાખી શકીએ છીએ, એવું કંઈ નથી. એટલે બહુ એટલે બહુ મસ્ત જ આપણે બધું રેડી થઈ ગયું છે અને વિડીયોમાં બન્યા રહેજો. આપણે પણ લસણ આપણે 5 કરી 6 કરી જેટલું આપણે ખાઈ પ્રમાણે બધું નાખવાનું હોય તો આપણે 6 કરી લીધી છે. બધા મિત્રો જોઈ શકો છો. આપણે ઓળો વઘારવા માટે ટમેટા ડુંગળી માટે તેલ પણ મૂકી દીધું છે, બધા મિત્રો જોઈ શકો છો. આપણે રીંગણા બધા શેકાઈ જાય એટલે પછી આવી રીતના છે ને આ ચૂંદો બનાવી નાખવાનો છે ઓળાનો. તો બધા મિત્રો જોઈ શકો છો, બહુ એટલે બહુ મસ્ત અસલના મસ્ત એટલે મસ્ત શેકાઈ ગયા છે આપણા રીંગણા. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે બહુ મસ્ત એટલે મસ્ત. તો આપણે એમાં હિંગ નાખશું. તો બધા મિત્રો જોઈ શકો છો, બહુ એટલે બહુ મસ્ત એટલે મસ્ત થઈ ગયું છે ને. તો હવે આપણે એમાં ડુંગળી એડ કરશું. બધા મિત્રો જોઈ શકો છો. તો હવે આપણે એમાં નાખશું અડધી ચમચી હળદર, પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આને અસલ ધીમે તાપે મસ્ત એટલે મસ્ત ચડવા દેવાનું છે ટમેટા ડુંગળીને. જો આમાં ટમેટા અને ડુંગળી હંમેશા વધારે રાખવાનું છે, એટલે ઓળો તમારે મસ્ત એટલે મસ્ત બનશે. હવે આ નિરાતે અસલ ચડવા દેવાનું આપણે. આવી રીતના ઓળો બનાવવાનો એટલે બહુ મસ્ત એટલે મસ્ત બનશે. હવે આપણે લીલા મરચાં પણ આપણે એડ કરી દેશું એમાં. એટલે એ એની આરે અસલ ચડી જાય. આ તમે આપણે લીલા મરચાં ન નાખવા તો નાખી શકે, અમારા ઘરમાં ભાવે એટલે અમે નાખીએ. તમે કેવી રીતના કરો એ કોમેન્ટ કરજો. આ છે ધાણા જીરું. ધાણા જીરું પણ આપણે એકાદી ચમચી નાખશું, અડધી અડધી 2 ચમચી નાખીશું. જો મસ્ત એટલે મસ્ત આપણે ટમેટાને ડુંગળી બે ચડવા માંડ્યા છે. આપણે ટમેટાને ડુંગળી ચડવા માટે આપણે છે ને થોડુંક ઢાંકવું પડશે, એટલે છે ને એટલે મસ્ત મસ્ત એટલે ઘાય ઘા ચડી જશે. ઓલી વાર લાગે, આ ઢાંકી દો ને તો ફટાફટ ચડી જાય. જો આપણે આ ટમેટાને ડુંગળી અડધા ચડી ગયા છે, તો હવે આપણે એમાં એડ કરશું લસણવાળી ચટણી. તો જોઈ શકો છો તમે બધા મિત્રો.
આ છે આપણી લસણવાળી ચટણી. તમે ચટણી તમારે ખાઈ પ્રમાણે નાખવાની છે. અમે 4 ચમચી નાખી હતી. તમારા ઘરમાં કેવું તીખું ખાતા હોય, મોરું ખાતા હોય. અમારા ઘરમાં થોડુંક તીખું ખાય એટલે અમે 4 ચમચી નાખી હતી ચટણી. હવે આપણે ડુંગળી, ટમેટાં અને મરચાં બધું બહુ મસ્ત એટલે મસ્ત ચડી ગયું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને હવે આપણે એમાં ઓરો એડ કરશું. આ ઓરો ખાવ એટલે તમને મજા જ આવ્યા કરે. તો હવે આપણે હે ને બહુ એટલે બહુ મસ્ત આપણો ઓરો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે છે ને એમાં ધાણા ભાજી મસ્ત એટલે મસ્ત એડ કરશું. જો થઈ ગયો ને આપણો ઓરો રેડી, બહુ મસ્ત એટલે મસ્ત થઈ ગયો. જો હાલો બધા ઓરો ખાવા. તો આ કામ આપણે ઓરો કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જવાનું છે દેશી ચૂલે બાજરાના રોટલા બનાવવા. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો સ્કીપ ન કરતા. હું તમને કાઠિયાવાડી બહુ મસ્ત બાજરાના રોટલાને ઓરો બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો મિત્રો, આપણે બનાવવા માંડ્યા છે બાજરાના રોટલા દેશી ચૂલે. તો જોઈ શકો છો તમે. તો આપણે થઈ ગયું છે રોટલા બનાવવાનું ચાલુ. તો આપણે રોટલો ટીપાઈને કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણો રોટલો થઈ ગયો છે કમ્પ્લીટ. તો તમે જોઈ શકો છો, બહુ મસ્ત એટલે મસ્ત દેશી ચૂલા માટે આપણો રોટલો ચડે છે, તમે જોઈ શકો છો. તો આપણે રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ. તો હવે આપણે એને ચોપડવાના છે. તો આપણે દેશી ઘી છે, હું તમને બતાવીશ, ઘરનું ઘી છે હો. તો જોઈ શકો છો. તો જો આ છે આપણે દેશી ઘી. તો જો આપણે રોટલામાં નાખશું, તમે જોઈ શકો છો ઠંડુ હતું એટલે થઈ ગયું બહુ ઓલું કઠણ. પણ તમે જોઈ શકો છો આ રોટલા ખાધા હોય તો બહુ એટલે બહુ મજા આવે. જો ઓગળવા માંડ્યું. તો આપણે ઘી થઈ ગયું છે, તો આપણે એમાં ખાડા કરાઈ જામ, બહુ મસ્ત એટલે મસ્ત ઘી છે ને અંદર ઓગળી જાય એ રોટલામાં. જો આવા રોટલા ખાધા હોય તો મજા આવે દેશી ચૂલાના. તો આપણે બાજરાના રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. છે આપણે રીંગણાનો ઓળો, આ જોઈ શકો છો બધા મિત્રો. હવે આવે છે મૂળા, જોઈ શકો છો તમે. આ છે આપણે મૂળા.
તો આ છે આપણે ડુંગળી ને ટમેટા, તમે જોઈ શકો છો બધા મિત્રો. તો આપણે બાજરાનો રોટલો આવી ગયો, ઓળો આવી ગયો, મૂળા આવી ગયા, આથેલા મરચાં આવી ગયા છે. આ છે આપણે ટમેટા.
મિત્રો, મારા મમ્મીએ જો ઓરો રોટલો બનાવી લીધો છે. હું સ્કૂલેથી આવીને પછી ઓરો રોટલો ખાવા બેસી ગઈ છું. ભાઈ ભાઈ, ઓરો હોય એટલે બીજું કાંઈ ના જોઈએ. ઓરો રોટલોનું કોમ્બિનેશન બહુ મજા આવે. તમને ભાવે કેવી રીતે ઓરો બનાવે એ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને અમે તો આવી રીતે બનાવીએ. બસ, નવી ચેનલ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હાલો મિત્રો, મેં તમને આજે ઓરો અને બાજરાના રોટલાનો વિડીયો બનાવ્યો છે. તો તમને વિડીયો કેવો લાગે, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં બધા મિત્રો. અને અમે તો આવી રીતના બનાવીએ છીએ, તમે કેવી રીતના બનાવો એ અમને કોમેન્ટમાં જણાવજો. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. તો હાલો બધા ઓરો ખાવા.
તો મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં કરજો, કહેજો કે કેવા બન્યા છે બાજરાના રોટલા અને ઓળા. તો હાલો બધાએ ખાવા.